હાલો દોસ્તો, જય માતાજી. તો આજે આપણે બનાવવાના છે આલુ મેથીનું શાક. તો તેના માટે આપણે મેથી કટ આપણે કરી લેવાની છે. જો તમને વધારે મેથી પસંદ હોય તો તમે વધારે પણ મેથી નાખી શકો છો. મેં થોડી ઓછી નાખી છે. તો જો આ આલુ મેથીનું શાક જે છે એ આપણને આલુ પરોઠા હારે બહુ સરસ લાગે છે. તમે ક્યારેક ટ્રાય કરજો કે આવી રીતે શાક બનાવો અને ક્યારેક આલુ પરોઠા બનાવ્યા હોય તો એની સાથે તમે ખાજો, બહુ સરસ લાગે છે. એનો ટેસ્ટ બહુ સરસ સારો આવે છે એમ. તમે યુટ્યુબ ઉપર એક ચેનલ આવે છે, એ બધું ખાતા હોય ને એવી ચેનલ આવે છે, એમ જમતા હોય એવું. એમાં એક વીડિયો એવો છે, એમાં આલુ પરોઠા હારે આમ આલુ પરોઠા હોય ને એને હારે આ આલુ મેથીનું શાક ખાય છે, તો એનો ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે. તો તેના માટે મેં જો ટ્રાય કરવા હાટું જ તે મેં આલુ મેથીનું શાક બનાવ્યું છે. તો હું તમને આ રેસીપી શેર કરું છું આવી રીતે તમારી સાથે. જો તમે આવી રીતે બનાવો, તમને સારી લાગે તો મને કમેન્ટમાં કહેજો. જો આપણે મેથી સુધારી લીધી, પછી ત્યારબાદ આપણે ધાણા પણ સુધારી લીધા. હવે આપણે એક ટમેટું સુધારી લઈશું અને આપણે આ ટમેટાને મીડિયમ સાઇઝનું લેવાનું છે, બહુ મોટું પણ નહીં, નાનું પણ નહીં. ને ત્યારબાદ આપણે એના હે ને પીસ નાના નાના, એમ કે સાઈઝ નાની રાખવાની છે આપણે ટમેટાની. આવી રીતે બહુ મોટા પણ નહીં અને બહુ નાના પણ નહીં, એવી રીતે. અમુક ઝીણું સુધારે તો દેખાતા નથી, એટલે આપણે સેજ મોટા એવા સુધાર્યા છે એમ. જો આવી રીતે આપણે એક ટમેટું લેવાનું છે. મેં ટ્રાય મારી કે હાલો આપણે ગમે એ કોમ્બિનેશન કરવું હોય તો આપણે ક્યારેક કોકનું જોયું હોય તો આપણને એમ થાય ને કે ના, આપણે ખાવી તો આપણને કેવું લાગે છે. તો મેં પણ આલુ પરોઠા બનાવ્યા હતા ને તો આ શાક મેં બનાવ્યું અને એની સાથે બહુ સરસ લાગ્યું એમ, એટલા માટે મેં આ શાક બનાવ્યું છે. તમે પણ એક વખત ટ્રાય કરો, પછી મને કમેન્ટમાં કહેજો કે કાં તમને પસંદ આવ્યું કે નહીં એમ. તો આપણે જો બે મિરચી લેવાની છે, એમાં મેં એક કટ કરી લીધી છે, હવે આપણે બીજી મિરચી પણ કટ કરી લેવાની છે એમ. અને આ શાક આપણે પાધરું નથી બનતું, આપણે પહેલાં બટેકા બાફી લેવા પડે છે, પછી બને છે. તો આપણે આ મિરચી કટ થઈ ગઈ. જો આપણે આપણે એક આ લીંબુ લેવાનું છે, એને પણ આપણે કટ કરી લેવાનું છે.
જો આપણા બટેકા, મેં ત્રણ બટેકા બાફ્યા હતા, મોટી સાઈઝના ત્રણ બટેકા બાફ્યા હતા. જો તમારો બાબો ન ખાતો હોય તો પણ એને પણ આ શાક ભાવશે, તો તમે ઘરે બનાવજો. આના પણ આપણે મોટા પીસ જ કરવાના છે, હાવ નાના નથી, કારણ કે આપણે બાફીને બટેકા લીધા હોય તો આપણે જ્યારે શાક બનાવીએ, મિક્સ કરવી, તો આપણે એનો હાવ ચૂંદો થઈ જાય. તો આપણે થોડા એવા મોટા મોટા પીસ કરવાના એમ, સાઈઝ મોટી રાખવાની. તો આપણે આ લસણ પણ લઈ લીધું છે. રોટલી સારે રોટલી સાથે ખાવ ને તો પણ સારું જ લાગે છે આ શાક, અને બાજરાના રોટલા હારે ખાવ તોય સારું લાગે, પણ જે પરોઠા હારે ટેસ્ટ આવે છે ને એવું તમને રોટલીમાં કે રોટલામાં નહીં આવે. જો આપણે હવે આ બે પાવડા જેવું તેલ લઈ લીધું છે. હવે ગરમ થઈ જાય ને ત્યારબાદ જો આપણે એક ચમચી રાઈ નાખી દેવાની છે. એક ચમચી આપણે જીરું નાખવાનું છે, એક ચમચી હિંગ. આ બધું સરસ મજાનું ઉતરાવા દેવાનું. થઈ ગયું આવી રીતે. હવે આપણે આ લસણ જે સંભાળ્યું હતું એ આપણે આમાં નાખી દઈશું, સુધાર્યું હતું એમ. અને ત્યારબાદ આપણે બે મરચાં એ નાખી દેવાના છે. ત્યારબાદ જો આપણા ટમેટા આવી ગયા એ પણ નાખી દેવાના છે. મિક્સ કરી લેવાનું સારું એવું. હવે ત્યારબાદ આપણે આ લીલી મેથી નાખી દેવાની. મેથી તમે તમારા મેથી તમને જો જેટલી ભાવતી હોય એટલી તમે લઈ શકો છો, એમ કે વધારે ઓછી. મારે થોડીક બોલવામાં વચમાં મિસ્ટેક પડી, એનું કારણ એવું છે કે કે મારો બાબુ આવી ગયો તો એને મને ઈશારામાં એમ કીધું કે મમ્મી શું કરો છો, એટલા માટે મેં બોલવામાં થોડીક મિસ્ટેક પડી ગઈ. તો મેથી આવી ગઈ, ત્યારબાદ આપણે એક ચમચી હળદર, એક ચમચી આપણે જીરું લઈ લઈશું. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર આપણે મીઠું નાખી દઈશું. થોડી એવી આપણે એક ખાંડ નાખવાની, એટલે થોડી એવી એટલે એક ચમચી એમ. જો તમને વધારે ભાવતી હોય તો બે ચમચી પણ નાખી, કોઈક વધારે કે મીઠું ખાતા હોય એમ, ગળું ખાતા હોય તો તમે એ પ્રમાણે નાખી શકો. હવે આપણે આ આલુ નાખી દેવાના છે, બટેકા આપણા એમ.
તો આપણે એક ચમચી જેવું મરચું નાખવાનું. તો જો તમને વધારે ભાવતું હોય તો તમે વધારે પણ નાખી શકો છો. પછી આપણે આને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. તો મેં જો એક મિસ્ટેક એ પણ કરી છે, જ્યાં આપણે ધાણા જીરું બોલવાનું હતું ત્યાં હું જીરું બોલી ગઈ છું. એ મિસ્ટેક એટલા માટે પડી છે કે મારો બાબો સામે જ ઊભો છે, એ ઇશારામાં કંઈકનું કંઈક પૂછે તો મારું ધ્યાન ત્યાં વહી જાય છે, એટલે મારે થોડુંક બોલવામાં ઓલું થાય છે. પણ તમે આમાં જોઈને ઓલું કરી લેજો, એમ બનાવી લેજો. ત્યારબાદ આપણે જો લીલા ધાણા મિક્સ કર્યા બાદ આપણે લીલા ધાણા નાખી દઈશું. તો આપણે આ આલુ મેથીનું શાક સરસ મજાનું બનીને કેવું સરસ દેખાવમાં પણ એટલું સરસ છે ને જેટલું એટલું જ ખાવામાં પણ એટલું ટેસ્ટી છે. ત્યારબાદ આપણે અડધા લીંબુનો રસ નાખવાનો છે, કારણ કે એક લીંબુનો રસ નાખશું તો આપણે વધી જશે, એટલે આપણે અડધા જ લીંબુનો રસ નાખવાનો. જો આપણું આ સરસ મજાનું મેથીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે, આલુ મેથીનું.